શહેરોની અંદર હોર્ડિંગનો ધંધો કરવાવાળાએ આખું શહેર હોર્ડિંગથી જંગલો, હોર્ડિંગનું જંગલ હોય એવી રીતે ઠેર ઠેર થાંભલા ઊભા કરીને બોર્ડ લગાડી દીધા. મુંબઈની અંદર એક બોર્ડ પડી ગયું, એની અંદર કેટલાય લોકો મરી ગયા અને વાવાઝોડાના વરસાદની અંદર જનતાને બચાવવામાં આવે અને એ બાબતમાં ગેરકાયદેસર હોર્ડિંગ દૂર કરવા માટે કરવામાં આવે એ માટે એક પત્રકાર પાર્વતીબેન શર્માના નામથી એડવોકેટ રોહિત પટેલે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં public interest litigation number thirty seven બે હજાર ચોવીસ કરેલ, જેની ગંભીર નોંધ લઈ નામદાર ચીફ જસ્ટિસ સુનીતાબેન અગ્રવાલ એ તાત્કાલિક ઓર્ડર કર્યો કે આખા શહેરમાં જેટલા બોર્ડ હોય એ બધા બોર્ડની ચકાસણી કરો અને એમાં જેટલા ગેરકાયદેસર હોય એને તાત્કાલિક દૂર કરો. કેટલાય બોર્ડ એવા છે કે જેને ગેન્ટ્રીની એટલે ત્રણ પોલ પર ઊભા કરવાના હોય એની જગ્યાએ એક જ થાંભલા પર રસ્તાની વચ્ચોવચ્ચ ઊભા કર્યા છે, ભય તેના કારણે જોખમકારક છે. કોર્ટે એની ગંભીર નોંધ કરી અને મ્યુનિસિપલ કોર્પોરેશનને તાકીદ કરી કે પંદર દિવસની અંદર રિપોર્ટ આપો અને મ્યુનિસિપલ કોર્પોરેશને ચોત્રીસ જેટલી ટીમો બનાવી અને આખા અમદાવાદનો સર્વે કર્યો અને ચોર્યાસી ભયજનક એટલે બિલકુલ પરમિશન વગરના જ ગેરકાયદેસર ચાલતા દૂર કર્યા અને તમામની સ્ટેબિલિટીનો રિપોર્ટ માગ્યો. આ પીઆઈએલની થી ઇતિહાસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારથી બન્યું ત્યારથી અત્યાર સુધીમાં પહેલીવાર આવો સર્વે થયો અને બોર્ડની ચકાસણી કરવામાં આવી છે. અને જો ચોર્યાસી બોર્ડ આવા ગેરકાયદેસર હાઈકોર્ટના ઓર્ડરથી પકડાયા તો આ ચોર્યાસી ગેરકાયદેસર બોર્ડો ચલાવનાર અધિકારીઓ સામે કેમ પગલાં લેવાતા નથી? અને કોર્ટે જે હેતુ હતો એ પૂરો કર્યો, પરંતુ એક હેત ગ્રાફિક્સ નામની એડવર્ટાઇઝ કંપનીએ જે કોન્ટ્રાક્ટ તાત્કાલિક જે અત્યારે લગ્યો એમાં એમાં એવું મોટું કૌભાંડ છે કે મન ફાવે ત્યાં બોર્ડ લગાડી શકે, એમાં કોઈ જગ્યાએ ટેન્ડરમાં સ્પેસિફિક જગ્યાની જોગવાઈ નથી અને લૂંટવાનું લાયસન્સ મ્યુનિસિપલ કમિશનરે આપ્યું છે. અને જ્યાં ત્રણ પોલની ગેન્ટ્રી લગાડવી હોય એની જગ્યાએ એક પોલની અંદર ઊભું કરી અને પૈસા બચાવવાનું કામ કર્યું છે. અને સીજી રોડ જેવા મહત્વના રોડ પર સિંગલ એન્ટ્રી સિંગલ પિલર ઉપર બબે બોર્ડ ઠોકી દીધા છે, જે ભયજનક છે. એટલે આ પીઆઈએલ પછી અમે આ પાર્વતીબેન શર્માના નામથી સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન કરી, આરટીઆઈથી બધી માહિતી ભેગી કરી અને આ ગેરકાયદેસર વગર રજાના, વગર પરવાનગીના અને ટેન્ડર શરત વિરુદ્ધના જે કંઈ બોર્ડ લાગ્યા છે એ દૂર કરવા માટે અમે અરજી કરી. અને સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર આ બધા મ્યુનિસિપલ કમિશનરોએ પણ અમદાવાદ હાઈકોર્ટના જે ઓર્ડર છે એ પ્રમાણે તમામ બોર્ડોની ચકાસણી કરવી જોઈએ અને ત્યાંના જાગૃત સામાજિક કાર્યકરોએ પણ ત્યાંના કમિશનરને અરજી કરી અને આ બાબતે તેમનું ધ્યાન દોરીને જનતાને સલામતી માટે કામ કરવું જોઈએ.